અરે કેટલા ટોલા પડી ગયા છે આમ તો જુઓ.
બા, તમે મને પતંગ ને દોરો લઈ જ નથી દેતા કોઈ દી.
એ બટા તને ખબર છે આપણી પાસે પૈસા નથી, એટલે આપણે છે ને ઓન પતંગને દોરો નથી લેવો.
તો હાલો ને આપણે મામાને ઘીરે હાલા દેવી.
એ અહીંયા જઈશું તો અહીંયા ભાડાના પૈસા નહીં જોઈ.
શું દેકારો કરો છો બે?
આ છોકરો વેન લઈને બેઠો છે કે મારે પતંગને દોરો લેવો છે, તમે પતંગને દોરો આને લઈ ગયો.
પણ કાર્યા બટા હજી પગાર એ નથી થયો. શેઠે ના પાડી છે એ કે ખીયર પછી પગાર કરી તને ખીયર પછી પતંગ ને દોરો બે લઈ દઈશ.
ના, અત્યારે લઈ દ્યો મને પતંગ ને દોરો.
પણ પગાર નથી થયો બટા, પૈસા તો હોવો જોઈએ ને.
તો મામાને ઘીરે હાલા દેવી, એ લઈ દીશે પતંગ ને દોરો.
મામા ઘરે જવું છે?
હા,
એમ કરો તમે બે મા દીકરો જી આવો જાઓ.
એ ના તમે હાલો ને, એટલે મારા ભાઈને એમ થાય કે મારા બોનને મારે બનાવી આયા, એને સારું લાગે. આપણે બે દી રોકાઈને પાછા વી આવશું.
પણ તને ખબર તો છે ને ઈવડાય પૈસા વાળા છે, મને પૈસા વાળા ઘરે ન ગમે.
હવે એમાં એવું કાંઈ ન હોય, હવે એ હાસવ છે આપણાની. હાલો.
એ હા તમે બે કયો છો ને તો હું હારે આવું.
હા તે હાલો, હું ઠેલો લઈ લઉં હો.
હા તે ઠેલો લઈ લે હાલ. મારે જાવું જ નથી પણ આ તમે બે વેન કરો છો ને એટલે. હાલ ગાય ગા ઠેલો લઈ લે.
મારા મામાની પતંગ ને લઈ દીશે, જોઈ લ્યો મને.
પણ અહીંયા જઈને બહુ વેન ન કરતો, તને ખબર તો છે ને તાર મામી કેવા છે ઈ.
એ હો. હા.
હા તો હાલ ને ઠેલો લઈ લીધો હોય તો.
એ હા હાલો.
એ આવી આવી ખેર કાંઈ ટુકડી કાંઈ ઉડે રે પતંગ, મેલવા આવો મયર જાવું માણારાજ, મેલવા આવો મયર જાવું માણારાજ.
શું બેઠી છો? કઈ કામ બામ કરાય ને?
એ કામ નથી કરું, હું તમને કહું છું, તમે તૈયાર થાવ હોય ને તો થઈ જાવ, ના હોય તો નહીં લો.
હા,
લે કાકા, આ ખેર આવી મારા બાપાને ઘરે જવું છે મારે.
તાર બાપાને ઘરે શાય જવાનું નથી.
હા,
વાયરી ગીમ પરબે ને પરબે તું તારા બાપાને ઘરે જવું, તારી માન ઘરે જવું છે. ઘડીક થાય તારી બોન આવે.
તે બાર મહિનાના પરબે નો જાવ તો ક્યારે જાવ? મારે જાવું છે, મારે હે ને તમારી કોઈ વાત સાંભળ્યું નથી. આ ઠેલો મૂકો પડતો ને કાંઈક હાલો મને મૂકી જાવ.
એ ક્યાંય નથી જવાનું, તને ના પાડીને. આમ જો અલખર મને એવું લાગે છે કે મારા બોન ની આવવાના છે.
હા, હવે મને ખબર પડી, ઓલી સાંપલી આવે છે ને એટલે આમ કરે છે, નકર તો કહો એટલે તરત એમ કે હાલ તાર બાપાને ઘરે મૂકી જાવ.
હરવીની રે અને કરતી હોય કઈ હો.
હમ હું કરતી હોય કર, મારે કાંઈ સાંભળવું નથી. તમારે બોન આવે ને તો તમે બે રાંધી ખાઈજો, મને મારા બાપાને ઘરે મૂકી જાવ.
આ ટેલો અંદર મૂક અને આમાં જરીક આપણી બિલ્ડિંગ નું કામ હાલે ને અહીંયા પૈસા દેવા ગયો. હાલે હાલ જલ્દી હરખો ટેલો મૂકી માં પૈસા પીડ્યા.
આ ટીના માના ઘરે ને બાપાને ઘરે જવું હોય લ્યો. આ કેટલા કામ હાલે, આ મારી બોન આવે એનું કાંઈ નહીં.
એ હાલ બટા, આપણે મામાના ઘર જઈશું ને એટલે મામા છે ને તને બધું લઈ દીશે, આપણાને હાસવશે.
પતંગ ને ફેરકો હું પીછ સગાવીશ
હા સગાવજે હો. તને જી જોતું હશે ને એ તને લઈ દીશે, મીઠાઈ ને શેરડી ને બધું લઈ દીશે.
તો બહુ મજા આવશે. બા બા હું થાકી રહ્યો,
એ પણ હાલ ને હવે કાંઈ આઘું નથી.
કોકનો સકરો બકરો ગોટલો ને
એ બટા તને ખબર છે આપણી પાસે પૈસા નથી, એટલે આપણે ભાડાના પૈસા ક્યાંથી દીશું? હાલ આમ.
તો હાલો.
ધ્યાન કરમાં નક પાછા વળી જવી હો.
ના નહીં કરો, હાલો ને.
એ બેરી, એ બેરી, કઈક નાસ્તો બાસ્તો કર્યો હોય તો લેતી આવીને, ભૂખ લાગી તારી હગલી.
હા શું કયો છો?
કઈક નાસ્તો બાસ્તો લેતી આવીને.
એ નાસ્તો બાસ્તો કાંઈ નથી.
હે
હા હું રાંધતી હતી અહીંયા, હજી નાસ્તો નથી કર્યો. અને હું તમને કહું, આ ઊભા તો થાવ, કોઈ દી હરખા બેઠા નહીં, પોતાની બાયડી હવ તોય.
બોલ તો બોલ ને.
હું તમને એમ કહું કે આ ખીર છે તે હાલો ને મારા બાન ઘરે મૂકી જાવ ને.
તને ના તો પાડી.
કા
એ નથી જવું, આ મારે કેટલું બિલ્ડિંગ નું કામ છે, બિલ્ડિંગ એ જવાનું પાછું.
એ બધું થાજુ, પણ આ બાર મહિનાની પરબ છે તે તમને મૂકવા કોણ આવે?
એ પણ તારી શાય ન જવાનું. આ માર બોન ની કદાચ આવે તો શું કરવાનું? વાય
એ આવે તો જોયું જાય છે, અત્યારે તો મને મૂકવા આવો.
પણ નો સારું લાગે, મારી બોન ક્યાં આમથી આવે છે?
કા ભઈલા હારું ને?
એટલે આય બોન આય, જો હંભાયરા ના આયા બોન, તમને હંભાયરા ના આયા હો તમે.
કા ભાભી હારું ને?
હા સારું છે.
આવ આવ ભણા. લે સીમા આયા બની
એ હાલીન.
આઈ તે મને ફોન ન કરાય, આવવાના હતા તો લઈ જા તું ગાડી લઈ.
હા, એમાં શું કહેવાનું હોય ભાઈ?
સારું કર્યું લ્યો આયા, અમે તમારી જ વાત કરતા હતા નહીં?
હા
એ ભઈલા, હું તને શું કહું છું, એ તાર ભાણાને પતંગને દોરો લેવો છે, તમારા પાસે પૈસા નથી ને તો તું લઈ આવી દે ને.
તે એમાં મને ફોન કરીને કહી દીધું તો પૈસા મોકલાવે. સમજો બોન, એ બધું મૂકો ને બેહો. એ રાંધવાનું કરે, બપોરાનું કર સમજો, અને મીઠાઈ બીઠાઈ શું લાગી છે એ પછી મને કે હો.
હા હા
મને તાર પતંગ ને દોરો લેવો છે ને? અહીંયા અહીંયા તું તે મને ફોન ન કરાય. સમજો, મને ફોન કર્યો ને તો તારા આટલું બધી લાવે. સમજો બનેવી, આ મારા ગામમાં પતંગ ને દોરો બધું મળે છે. હાલો આપણે બે જઈને હે ને લેતા આવી. અને ભાણા તમે આ ખરીદ કરી દીજો હો.
એ હો
તમ તારે સમજો તને ગમી જ જાય એવું લેતો આવી.
હો.
બોન તમે ઘરે દીજો હો.
એ હા.
તાર ભાઈ થી રાંધવાનું કરે છે. હાલો તમે હાલો.
આમ જો બટા, મેં તાર મામાને કીધું કેવા લેવા વઈ ગયા પતંગ ને દોરો. હું કહું ને એટલે તરત લઈ આવે. તાર જી જોતો હોય ને એ કીજે હો, એટલે હું મારા ભાઈને કહીશ.
મારા મામા પતંગ ને દોરો લાવશે, ભાઈ મજા આવશે.
એ પછી તું સગાવા જજે હો.
એ આવો.
એ હાલો પતંગ લઈ જાઓ પતંગ, હાલો પતંગ આવી ગયા પતંગ, નવે નવા પતંગ આવી ગયા, હાલો હાલો પતંગ લઈ જાઓ. એ ખેર વઈ જશે, પતંગ લઈ જાઓ પતંગ. એ હાલો પતંગ આવી ગયા પતંગ, ફિરકા આવી ગયા, હાલો લઈ જાઓ લઈ જાઓ.
એ ડોશીમાં,
એ બોલો બોલો.
એ ફિરકા કેટલા કેટલા વાળા છે આ દોરા?
એ આ પાંચસો રૂપિયાનો ને આ ત્રણસો રૂપિયાનો.
ત્રણસો વાળો ને પાંચસો વાળો. અને પતંગનું
હા, એ બસો રૂપિયાની,
બસો રૂપિયાની કેટલી આવે?
એ બસો રૂપિયાની પસા આવશે.
પછા આવશે.
હા,
તે બસો રૂપિયાની પતંગ કહી દો અને ત્રણસો વાળો ફિરકો દઈ દો.
એ હારું હાલો.
એ હાડા એટલી બધી ના લેવી, પાંચ પતંગ લઈ લે.
એ બનેવી મારે શા પાણો કડીએ કડીએ આવે, ભલે ઉડાડતો હોય બે ત્રણ દી. શું તમે તે
એ હાલો.
આમ જો, અને અત્યારે મારે ધંધા બંધામાં સારું છે, સમજ્યા? ઉપાધિ કરો માં તમ તાર.
પણ ધંધા બંધા સારું હોય તો કાંઈ એટલા બધા થોડા ખર્ચા કરવાના હોય.
એ આલ્યો ડોશીમાં પાંચસો રૂપિયા. પાંચસો થાય છે ને?
એ હા
લઈ લ્યો બનેવી, લઈ લ્યો.
હાલો.
દોરો થારો છે ને?
એ દોરો પાકો દાવે.
આ તો ઠેક. હાલો હાલો, તમારા પૈસા થઈ ગયા ને?
એ હા થઈ ગયા થઈ ગયા.
હાલો.
એ આવજો પાછા.
હા.
અત્યારમાં બોણી થઈ ગઈ લે. એ હાલો પતંગ લઈ જાઓ પતંગ, એ હાલો દોરા લઈ જાઓ દોરા આવી ગયા પતંગ, નવે નવા પતંગ.
કા બટા, જલસો છે ને તાર મામાના ઘરે?
મામાને ઘેર બા બહુ મજા આવે હો મને.
આપણે જે બે દી રોકાવાનું છે, પછી આપણે જઈશું હો આપણા ઘરે.
એ આવો.
એ જલસા તો હોય જ તે ને. પૂછે તારા ભાઈને મારા પ્રતાપે પાત્રા આવા મકાન નતા થઈ ગયા અને ભાઈ જઈશો મારા બાપાના ઘરના ગોતાડ એઠી ઉતર તો રંધાવાની ન ખબર પડે. મારી માં મારા હાટુ અહીંયા આવી છે તો હું તને રાંધીને ખબર ઊભી થાને નથી એમ મરવા પડી આમ. હાલે ઊભો થા અહીંયા.
એ પણ ભાભી, હું થાકી રહી હતી ને એટલે હું ઘડીક બેઠી હતી.
તમે
હા એ તો મને ખબર તું કેવા પાથડા પાડે ને મને ખબર છે.
એ ભાભી, તમે આવું કા બોલો છો?
એ બોલે તો ખરા જ તે ને. મારા માવતરના ઘરે મને જવા નથી મળ્યું. હજે તાર ભાઈને આવવા દે ને એ એટલે નથી લઈને જાતા મને કે તારે આજ નથી જાવું. આ તું કારો મોટારી આવી ને એટલે હું મારા માવતરના ઘરે ન જઈ કી.
પણ ભાભી, હું મારા ભાઈના ઘરે બાર મહિના પર બે એક ખેલ જ આવું છું.
તમારે જ પરબ હોય, અમારે ન હોય. હે અમારે બાર મહિના પરબ ન હોય. હે હાલો આમ વેચી ના થાવ, મારે એકેનું કાંઈ ના સાંભળવું.
તમે આવી રીત કેમ કયો હો તમે?
હવે તું ઊંઘો રે કારા મોટારા ને કેક જ આપણે સેડા કાઢ નાખીશ. આમ થાવી તીનું હાલ આમ બેસાય સાન માનો કઈ બોલતો ને એમ બે બોલી એમાં કેક જ આપણે જડબું ફેરવી નાખીશ હમણે.
એ ભાભી, મને ખબર છે તમને પૈસાનો અભિમાન છે.
પૈસાનો અભિમાન તો રહેશે એ તો હે ને અમારા પાસે છે એટલે અભિમાન હોય. તમારા પાસે ક્યાંય છે? ખાવા રોટલો નથી એ તો વિચાર કર.
અને આ હાડી અમે ઓલી રક્ષાબંધનમાં દીધી, હજી પહેરીને આવી છો ગોબરી.
પણ ભાભી તમને ખબર છે અમારા પાસે પૈસા નથી, એટલે મેં હાડી ક્યાંથી લઈ?
હા તો પૈસાનો તો હું અહીંયા થોડા આવ્યા હે?
એ મારા ભાઈને ઘરે આટો ખાવા આવ્યા હતા.
આ એમ નહીં, આને અમારે હાટું જણ્યું હે હે તે પતંગો ને બતંગો અમે લઈ દઈ, લઈ લે આને. હાલે થામ વીતીનો હોય આવતા જ નહીં કોઈ દી વીતીને થાવ.
એ પણ ભાભી એને તો મારો માં
હાલો નીકળો બે, અમારા હાટું અહીંયા આવ્યો એમ પડે. ઊભી થામ, તને રોતા ને ધોતા તો બહુ જ આવડે. હાલો નીકળો, આવતા જ નહીં કોઈ દી.
ભાભી માં ઠેલો.
ઉપર આ તારા થેલા હાલ. રાજાની મંડી તા તો રોવા. શું કરું, આમને તો મારીને કાઢી મૂક્યા, પણ કાંઈક ગોળા તો પાવા પડશે, નકીનો ભાઈ મને મારશે. લાય કાંઈક વિચારવા દે.
ગોબરા, હું શું કહું, હું મુખીમાં આવ્યો પછી ગામમાં કેવી નિરાશ છે?
છે નિરાય તો મૂકી એક નંબરનું ચોખ્ખું ગામ થઈ ગયું, ચોખ્ખું. અને મૂકી હું તમને શું કહું, આ ઓલું પુલિયું બનાવ્યું તે અડધું જ ન બનાવ્યું.
મુજ શું હે તારું તો અડધું તને ખબર હે, ખવાઈ ગયું.
હમ એકલા એકલા
કે શું કરવું, બીજું કઈ થાય એવું નતું.
તે મૂકી અમારું કંઈક કરાય ને પછી એ થોડાક એમાં અમને દેવાય.
શું તારે કરવું છે? તારું ડો એમાં થોડા તને દેવાના હોય.
કા
વાહ, તને જીના દેવાનો હોય? કામે ચક જાતો
એવી રિશ્વતું ન ખવાય, ખાઈ ખાઈને ફાંદ વીધી ગઈ. જોવો
એ મારી વધી જાય ને મને કાંઈ નહીં થાય તમ તારે, એ ઉપાધિ કરીમાં.
આ તો ઓલી ફૂલડી નહીં મગનાન બોન રોવે છે.
હા હા, એ છોડી ક્યાં રોતી રોતી તાર?
એમાં એવું છે ને મુખી બાપા, અમે છે ને અહીંયા આટો ખાવા આવ્યા હતા ને તેમાં છોકરા ન સારું લાગતું એટલે મેં પાછા જાય છે ને એટલે અમને દુઃખ થાય છે.
એવું કાંઈ નથી. સાચું બોલે છોકરા.
મારા મામા રહ્યા ને પતંગ ને દોરો લેવા ગયા ને તો મારા મામીએ મને ને મારા બાન બેન માર્યા.
હે ગોબરા, પૈસા વાળા આવા હોય તો
હા.
આશી વાત જોવું, જોવો તમે જોવો.
આમ હાલે. હાલ આપણે જ આવી ત્યાં.
હાલો ઘીરે જવું, હાલો.
હાલો કર્યા જાવું, ચાલો એને હું સમજાવી દઉં. હાલો, અરે હું કહું હાલો, તમે લેતા થાવ હાલો, અને રોવા ધોવાનું બંધ કરો ને હાલો.
એ ના ના નથી જવું.
હવે તો એને ભાઈ આવે ને એટલે એમ જ કેવું છે, હું તો ઘરમાં રાંધતી હતી, મને તો કાંઈ ખબર નથી ક્યાં ગયા. આવા ગોળા જ પાડવા પડશે, નકર તો હે ને મને મારશે. આવશે ને એટલે તરત પૂછશે ક્યાં ગઈ મારી બોન, ક્યાં ગયો મારો ભાણો. આવા દે ને ખોટું બોલી નાખવાનું.
એ બોન, એ ભાણા, અહીંયા આય તો ખરો, તારા હાટું કેટલા પતંગ ને આમ જો દોરો લાવ. એ ઊભી થા, અહીં સારું ન લાગે, બની બેહો.
પણ એ નથી, હું તમને એમ કહું છું,
તે ક્યાં ગયા મારા બોન ને મારા ભાણો?
મને થોડી ખબર હોય, હું તો અંદર રાંધતી હતી.
ઈ ક્યાંય નહીં ગયા, ઓલા તમારે કડવી કાકી નો રહ્યા અહીંયા, એને સારું પડે એટલે બે વાગ્યું છે.
હા હા
હા હા અહીંયા ગયા છો.
આ એ હાસુ.
હા તે સારું, હું રાંધું હો.
તું રાંધવાનું કર,
હા હા હું તો રાંધતી હતી, મને ક્યાં ખબર હતી કાંઈ.
કઈ ખારું હારું બનાવજે હો.
અને બનેવી અને આ લુગડા કઈક હારા પહેરાય શું તમે
પણ તને ખબર છે કે અમારા પાસે પૈસા નથી, અમારા પાસે સારા લુગડા ન હોય.
સમજો? અલખોન મારા કેટલા પીડા છે, બસ કો બાંધતા જાય ગયો.
ના ના, માન નથી હોતા.
અમારી બોન રહી ને એ કડવી કઈ નો લે સારું પડે, સમજ્યા? અહીંયા બે વાગ્યા આવી છે ઈ હાસુ.
હમણે વી આવશે. સમજો હાડા શાક કામ સારું હોય ને તો કીજે ને, કારખાને એવું કાંઈ વર્તું નથી.
પણ હવે બનેવી ભણેલા છો તમે
એક સોપડી ભણેલો.
તે હવે એટલે ભણ્યા કાંઈ ન થાય, જાજુ ભણવું પડે.
ક્યાંય જોઈ લે ઓલો પૈસા વારીનો, નીકળ બહાર. કઈ
એ બોલો ને મુખી, પણ
અહીંયા બેઠો હોય.
બારે તારે પૈસા થઈ જશે ભલા માણા.
પણ શું તમે વાત કરો? બેહો બેહો.
આ પૈસા બેવું નથી, પૈસાનો પાવર બોલે છે તમને.
એ પણ ઘરે મહેમાન છે, કાંઈક પણ વાત હોય મને કયો.
આ છોડીને પૂછો, તારી બોન છે ને, પૂછ.
એ બોન પણ તમે ક્યાં ગયા? કાંઈ આવો, અહીં આવો. આ રોવો છો ના બધું હું શું છે હે ભાણા?
મામા, તમે પતંગ ને દોરો લેવા ગયા ને
પૈસાનો પાવર.
હા
તો મારા મામીએ અમને માર્યા, મને ને મારા બાને.
હે બેરી આ બારી મરતો.
હા.
હે બોન, આ શું છે? એ પણ રોવાનું બંધ કર, હવે તારો ભાઈ આવી ગયો છે.
હા ભાઈ.
બંને આપણને ખબર નથી.
એ ફૂલી બેન ને એવી આયા
હા એ વી આયા, તું આઈ મર.
કા પણ શું છે?
આ માર બોન ની કે હાસુ છે તે ધક્કા મારીને ઘર બારા કાઢ્યા.
ના રે ના, મને તો ખબર નથી.
હાસુ બોલજે બોન, હાસુ કે નકર તને હે ને મારા હમ છે.
ના પહેલા તું મને હમ ન દે. આ હાસુ છે, ભાભી હશે ને અમને પેલા માર્યા અને પછી ધક્કા મારીને ઘર બહાર કાઢી મૂક્યા, હરખી રીતના માર્યા.
હે તારી માને ખોટી ની, અને તું તો ના પાડતી જ નહીં. તારી મને તું શું કહેતી હતી કે મને ખબર નથી ક્યાં વીઆઈ ગયા?
એ પહેલા તું એને મારમાં અમારા હાથથી તમારે બાજવાનું થાય એ હું ન જોઈ શકું.
બોન તું રોવાનું બંધ કર, હમણાં બધું હરખું આવી જશે. એને એને બાપાને ઘરે જવા ન દીધી ને એટલે એની મને એટલે
એ આ હાડા મારમાં અમે અમારા ઘરે વ્યાજ આવી હો.
બધે પણ રોકાવ બોન, રોકાવ.
ના ના,
ના પહેલા અમારા હાથથી તમારે બાજવાનું થાય એ હું ન જોઈ શકું. હું છે ને મારા ઘર વહી જાઉં.
આપણે હાલો હાલો આપણા ઘરે હાલો.
એ બોન પણ રોકાવ ને.
ના પહેલા.
તારા ઓલે શું રોકાય? પૈસા વારીનો છે, ભાર્યા છે તારા પૈસા. આના ઓલે કોણ આવે?
કોઈ નો આવે કોઈ.
ખા એકલો એકલો પૈસા. હાલ ગોબરા.
હાલો હાલો.
જોયું ને તારી મને જોયું જોયું ને આ ગામનાનું બધાયનું સાંભળવાનું. સમજો તું આવું ને આવું કરતી રહીને મારા ઘરે કોઈ આવશે નહીં, કોઈ આવવાય નહીં માગે.
પણ મારી ભૂલ થઈ ગઈ, ફરીને આવું નહીં થાય.
ફરીને તને તારા બાપાને ઘરે ન જવા દીધી એટલે તે કર્યું છે ને બધું. હે હે ચાર મહિનાના પરબે તે બધું મારી બોન ને સમજો અહીંથી જોઈતી કાઢી. તારી માને નીકળ, તારા બાપાને ઘરે ઠેલવા ભરીને ઉપર જા, અહીંયા અહીંયા રહી ગયા જા.
એ મારી ભૂલ થઈ ગઈ, મારે ક્યાંય નથી જવું, ફરીને આવું નહીં કરું.
ફરીને આવું નહીં કર તું. તને એક વાર જવા દઉં છું, પછી હવે બીજી વાર આવી ભૂલ થઈ ને પછી ડાયરેક્ટ ઠેલા જ પડજે, પછી નો કહેતી ગેર ઘરમાં. કેવું કર્યું બોલો.